કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં જ હશો એવી આશા રાખી રહ્યો છું. ધંધુકાથી કાળુભાઈ કણઝરિયા. તો આજે આપણે જવાનું છે ચરમળિયા દાદાના મંદિરે તલવટ જારવા માટે. તો બધા મિત્રો મારી સાથે બન્યા રહેજો અને જોતા રહેજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. ચાલો મિત્ર, ધંધુકા રેલવે સ્ટેશન, આ મંદિર રેલવે સ્ટેશનની અંદર આવેલું છે, તમે દર્શન કરી શકો છો. અને અહીંયા દર વર્ષે હું તલવટ જારવા માટે આવું છું અને પૂજા પાઠ કરી અને પછી ચાલ્યો જાઉં છું. આ અમારે વિનુભાઈ છે, ખાખી એમની હોટલ ચાલતી હતી જોરદાર. અને આ અમારે મંદિરના પૂજારી ભક્ત છે મના કાકા, બહુ સારા માણસ છે. અને આ મિત્ર અમારે સેવા ભાઈ છે એક ભરત પટેલ કરીને, બહુ સારા માણસ છે, એ પણ પૂજા કરવા આવ્યા છે. અને આ અમારે રિટાયરમેન્ટ પ્રભુજી, રેલવે કર્મચારી, જો ડાન્સ કરે છે, મને ભાળે એટલે તરત ડાન્સ કરવા માંડે. બહુ મોજીલો માણસ છે. તારે હાલની અંદર બધા પૂજા કરવા આવી ગયા છે. જે જે માણસની શ્રદ્ધા સમજ્યા, ભોળાનાથની પૂજા કરે છે અમારે ભરતભાઈ પટેલ, તમે જોઈ શકો છો મિત્ર. હાર ચડાવશે હવે ભોળાનાથને અને પૂજા પાઠ કરીને બધાને બેસાડશે મિત્રો. ચાલો મિત્ર, હવે હું પણ પૂજા કરી લઉં. ભોળાનાથને પગે લાગુ છું, જોઈ શકો છો મિત્ર. જય ભોળાનાથ, હવનું સારું કરજે પછી મારું સારું કરજે મારા વાલા.
જય નંદી, હર હર મહાદેવ હર, જય ભોળિયાનાથ. મારા વાલા, મારા મિત્રને પણ રખેવાળી કરજે. જય ચરમાળિયા દાદા, સૌનું સારું કરજો બાપા. જય ચરમાળિયા દાદા, જય ચરમાળિયા દાદા. જો મિત્ર, હવે અમારે ભરતભાઈ પટેલે ફરાળી ગોટા મંગાયા છે, તે અમે બધા ફરાળ કરીશું. તમે જોઈ શકો છો, ફરાળમાં ગોટા છે અમારા આત્મા કાકાના. ભાવ ભક્તો આવે છે અને નમ્રતાથી પૂજન કરે છે અને પછી અહીંયા અમે ફરાળ કરીએ છીએ. ઘડીક વાર કોકને મોબાઈલ પકડાઈ દઉં છું હું અને પછી હું પણ તેમની સાથે બેસી જાઉં છું ફરાળ કરવા માટે. આવી જ રીતે મિત્રો મારા વિડીયા જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો. વીડિયો સારો લાગે તો તમારા ભાઈબંધ દોસ્તાર મિત્રોને શેર કરજો. ખૂબ ખૂબ આભાર તમારો, જો અત્યાર લગી તમે અમને નિહાળ્યા. ધન્યવાદ, thank you very much. ખૂબ ખૂબ આભાર.